નમસ્તે, હું ગીતાબેન પરમાર મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું મેંદાના લોટની કેક. કેક બનાવવા માટે આટલી વસ્તુનો ઉપયોગ કરશું: મેંદાનો લોટ, દળેલી ખાંડ, દહીં, બેકિંગ પાવડર, બેકિંગ સોડા, તેલ, વેનીલા એસેન્સ. હવે આપણે કેક બનાવશું. પહેલાં અંદર ખાંડ નાખશું, પછી દહીં ઉમેરશું. તેને આપણે આમ હલાવી લઈશું. જ્યાં સુધી ખાંડ ઓગળે ત્યાં સુધી ચલા હલાવવાનું. દહીં અને ખાંડ બે એક રસ થઈ ગયું છે. હવે એની આપણે અંદર બેકિંગ સોડા નાખશું. બેકિંગ સોડા નાખીને હલાવશું. હવે આપણે આપણે હવે આપણે એની અંદર બેકિંગ પાવડર નાખશું, પછી હલાવી લઈશું. આ મિશ્રણ સરસ મજાનું ફૂલાઈ ગયું છે, તમે જોઈ શકો છો. હવે એની અંદર બે ચમચી તેલ ઉમેરશું. હવે તેને હલાવી લઈશું. હવે આપણે એની અંદર વેનીલા એસેન્સ નાખશું. બધાને સરસ રીતે મિક્સ કરી લઈશું. મેંદાનો લોટ ચાળેલો રાખ્યો છે, હવે આની અંદર મિક્સ કરી લઈશું. બેટર પાતળું કરવા માટે થોડું પાણી ઉમેરશું. ખૂબ સારી રીતે મિક્સ કરશું. આ કેકનું બેટ બેટર તૈયાર છે. આ કેક બનાવવા માટે આ ડીશની અંદર આપણે તેલ લગાવી લઈશું. કેક ચોટી ન જાય એના માટે મેં મેંદાનો લોટ આમાં અંદર ડીશમાં લગાવી લીધો છે. તમે જોઈ શકો છો, મેં મેંદાનો લોટ લગાવેલો છે. આ બેટરને અંદર એડ કરશું. હવે કેક બનાવવા માટે મેં આ તપેલામાં પાણી લીધું છે. હવે એને આપણે ગેસ ચાલુ કરીને ગેસ ઉપર મૂકશું. એની અંદર આ કાચું મૂકશું, પછી આ બેટર મૂકી દઈશું અંદર. બેટર ઉપર આ ડીશ ઢાંકી દઈશું, હવે વરાળનું પાણી અંદર ન પડે ને એ માટે. હવે એની ઉપર આ બીજી ડીશ ઢાંકી દઈશું તપેલા ઉપર. હવે હવે આને ધીમા ગેસે વીસ મિનિટ સુધી ચડવા દઈશું. વચ્ચે વચ્ચે આપણે ચેક કરતા જઈશું. હવે આપણે આ કેકને ચેક કરી લેવી. હવે આપણે કેકને જોઈ લેવી. હજી આપણે એને પાંચ મિનિટ રહેવા દેવી. હવે આપણી કેક થઈ ગઈ છે. જો ચપ્પા સાથે નથી ચોંટતી. હવે આપણે આ કેકને કાઢી લઈશું. કેક થઈ જશે તૈયાર, સરસ. આ કેકના મેં ત્રણ ભાગ કરી દીધા છે. હવે આની ઉપર કેકનું ક્રીમ લગાવી લઈએ. આ ક્રીમ મેં લગાવી લીધું છે. હવે આપણે આની ઉપર બીજું પડ મૂકશું. હવે આ બીજા પડ ઉપર આપણે ક્રીમ લગાવશું. આ મેં ક્રીમ ઘરે બનાવેલું છે. હવે આની ઉપર આપણે ત્રીજું પડ મૂકશું. એની ઉપર આપણે ક્રીમ લગાવી લઈશું. હવે આપણે આ કેકનું ડેકોરેશન કરશું. એના માટે મેં જેમ્સ લીધી છે, આ કેડબરીના ટુકડા લીધા છે. આ સરસ મજાની કેક તૈયાર થઈ ગઈ છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને તમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.